રાધે રાધે અને જય સિયારામ મારા વાલા મિત્રોના. અત્યારે હાલ ભાઈ આપણે હાજર છીએ SD મોટરલેન્ડ નિકોલની અંદર. ભાઈ, ગાડીઓનો ફૂલે ફૂલ્લી સ્ટોક ગોઠવાયેલો દેખાઈ રહ્યો છે ભાઈ. જબરજસ્ત કન્ડિશનની અંદર બધે બધી ગાડીઓ લાઈનથી લાગેલી છે ભાઈ. એકવાર અવશ્ય મુલાકાત કરવાનું ચૂકતા નહીં. અને ભાઈ, દિવસે ને દિવસે ગરમીનો માહોલ વધતો જાય છે, તો ભાઈ આવા ગરમીના માહોલની અંદર આપણે તમારા માટે લઈને હાજર થઈ ગયા છીએ ગરમ ગરમ સોદો તમારા માટે. આજે આપણે ભાઈ એલેન્ટ્રા ગાડી લઈને આવ્યા છીએ ભાઈ. બહુ જબરજસ્ત કન્ડિશનની અંદર એકદમ રિઝનેબલ રેટની અંદર ગાડી લઈને હાજર થઈ ગયા છીએ. તો પહોંચી જઈએ મોડું કર્યા વગર સીધા ગાડી જોડે. પહોંચી ગયા છીએ ભાઈ ગાડી જોડે. હુન્ડાઈ કંપનીની એલેન્ટ્રા ગાડી આપણને દેખાઈ રહી છે સામે. શરૂઆત કરશું નંબર પ્લેટથી. 6, 4, 10 ને 1 11નું ટોટલ, લાજવાબ ટોટલ થઈ રહ્યું છે ભાઈ. 11નું ટોટલ છે. લાઇટોની કન્ડિશન એકદમ ઓકે દેખાઈ રહી છે ભાઈ. ફોગ લેમ્પ એકદમ ઓકે છે. આ બાજુથી બી લાઇટોની કન્ડિશન, ફોગ લેમ્પ એકદમ ઓકે દેખાઈ રહ્યા છે ભાઈ. આપણે ચર્ચા કરીશું ચાર બાજુ પ્રદક્ષિણા કરીને. ગાડીની અંદર ભાઈ મેક વ્હીલ મળી જવાના છે ભાઈ. આની અંદર લાઇટો બી મળી જવાની છે. પુશ સ્ટાર્ટ મળી જવાનું છે ગાડીની અંદર ભાઈ. એલેન્ટ્રા એસએક્સ વેરિયન્ટની અંદર હુન્ડાઈ કંપનીની એલેન્ટ્રા ભાઈ, ડીઝલની અંદર ગાડી તમને મળી જવાની છે. અને ગાડી કંઈક આ રીતે અત્યારે હાલ લાજવાબ દેખાઈ રહી છે. ચાર બાજુ પ્રદક્ષિણા કરીને પહેલાં ગાડી જોઈ લઈશું, પછી આપણે આગળની ચર્ચા એટલે કે ગાડીની અંદર જઈશું. ભાઈ, તમને અહીંયા બી લાઇટ મળી જવાની છે, મતલબ કે ગાડીનું મોડલ ટોપ છે ભાઈ. એકવાર ચર્ચા કરી લઈએ ટોપની, તો ટોપ અત્યારે હાલ કંઈક આપણને આ રીતે જોવા માટે મળી રહ્યું છે ભાઈ. ગાડી નોન એક્સિડન્ટની અંદર આવવાની છે ભાઈ. ગાડી આખી ઓરિજિનલ છે અને ખરેખર બહુ જબરજસ્ત કન્ડિશનની અંદર ગાડી દેખાઈ રહી છે. વહેલા તે પહેલાંના ધોરણે ભાઈ ગાડીની ખરીદી કરવા માટે હાજર થઈ જજો. અંદર જતા પહેલા દર વખતની જેમ આપણે ચર્ચા કરીશું ચાવીની. તો ભાઈ, પુશ સ્ટાર્ટવાળી ગાડી છે એટલે ટોપ મોડલ છે ભાઈ. આ રીતે કંઈક આપણને ગાડીની ચાવી જોવા માટે મળી રહી છે. બટન દબાવીશું ભાઈ, દરવાજા ખુલી જશે આપણા માટે. ચેક કરીએ દરવાજાની ભાઈ, ટ્રીમોની કન્ડિશન એકદમ ઓકે દેખાઈ રહી છે. કોઈ બી જગ્યાએ ફાટેલી તૂટેલી કે એવી ભાઈ ઘસાયેલી બસાયેલી ટ્રીમો છે ને ભાઈ. ભાઈ, આ અનલોક લોક કરવાના હેન્ડલની અંદર બી ક્રોમ તમને મળી જવાનું છે ભાઈ. અહીંયાથી મિરર ઓન ઓફ કરવા માટેનું બટન, મિરર એડજસ્ટ કરવા માટે, લોક અનલોક કરવા માટે, પાવર વિન્ડો લોક કરવા માટે અને ચાર પાવર વિન્ડોના બટન અહીંયા મળી જવાના છે ભાઈ. સીટ કવરોની ચર્ચા કરી લઈએ હવે અંદરથી. તો ભાઈ, સીટ કવર અત્યારે હાલ એકદમ ઓકે દેખાઈ રહ્યા છે ભાઈ. કંપનીના વેન્ટિલેટરવાળી સીટો છે ભાઈ. આ સીટની અંદર પણ એસી તમને મળી જવાનું છે. હવે ચર્ચા કરીશું થોડી અંદરથી બીજી. ડેશબોર્ડની કન્ડિશન અત્યારે હાલ કંઈક આપણને આ રીતે જોવા માટે મળી રહી છે ભાઈ. ગાડીની અંદર ભાઈ પુશ સ્ટાર્ટની સુવિધા અવેલેબલ છે ભાઈ. પુશ સ્ટાર્ટ તમને અહીંથી મળી જવાનું છે. સ્ટેરિંગ ઉપર તમને કંટ્રોલો કંઈક આ રીતે જોવા માટે મળી જવાના છે ભાઈ. બંને બાજુ સ્ટેરિંગ ઉપર કંટ્રોલો મળી જવાના છે ભાઈ. ક્રૂઝ કંટ્રોલ તમને મળી જવાનું છે ગાડીની અંદર. ઓટો ક્લાઇમેટ એસી આ રીતે મળી જવાનું છે ભાઈ. વેન્ટિલેટરવાળી સીટો અહીંથી તમે ઓપરેટ કરી શકો છો ભાઈ. 6 ગેરવાળી ગાડી છે, મેન્યુઅલ મોડની અંદર તમને મળી જવાની છે. ડીઝલની અંદર બહુ જ સરસ કન્ડિશનની અંદર ગાડી દેખાઈ રહી છે ભાઈ. એકવાર આપણે મારીશું સેલ ગાડીનો.
98,975 ભાઈ જેન્યુન કિલોમીટરની અંદર ગાડી, વન ઓનરની અંદર એકદમ પડીકા પેક છે ભાઈ. એસીની કન્ડિશન એકદમ ઓકે છે. એન્ડ્રોઈડ વાળું ડિસ્પ્લે કંઈક આ રીતે જોવા માટે મળી રહ્યું છે. અને ભાઈ, ઓલ ઓવર ગાડીની કન્ડિશન જોવા જઈએ તો ભાઈ, ખરેખર બહુ જ જબરજસ્ત કન્ડિશન દેખાઈ રહી છે ભાઈ. પાછળથી ચર્ચા કરી લઈએ હવે આપણે એકવાર. પાછળથી ભાઈ દરવાજાની ટ્રીમો કંઈક આ રીતે જોવા માટે મળી જવાની છે તમને. સીટોની કન્ડિશન તો ભાઈ, સીટો નથી, આ તો સોફા દેખાઈ રહ્યા છે. અહીંયા તમને ભાઈ પાછળ ભરપૂર સુવિધાની એસી પણ મળી જવાનું છે ભાઈ. બહુ લોંગ રૂટની અંદર જતા હોય તો ભાઈ તમને આર્મ રેસ્ટની સુવિધાઓ, આર્મ રેસ્ટની અંદર ભાઈ કંટ્રોલ મળી જવાના છે તમને. ખરેખર ભાઈ, બહુ લાજવાબ કન્ડિશનની અંદર ગાડી દેખાઈ રહી છે. એકવાર ચર્ચા કરી લઈએ ભાઈ પાછળથી ડેકીની. ચાવીથી જ તમે ડેકી ઓપન કરી શકો છો ભાઈ. ડેકીની કન્ડિશન તો બહુ જ જબરજસ્ત દેખાઈ રહી છે ભાઈ. બહુ મોટી ડેકી મળવા જઈ રહી છે તમને. ડેકીની અંદર ભાઈ 5-6 જણાનો સામાન તમે આરામથી મૂકીને કોઈ બી જગ્યાએ લોંગ રૂટની અંદર ફરવા માટે જઈ શકો છો ભાઈ. પાછળથી ગાડી આખી original original spare tyre, jack, tool સાથે અવેલેબલ ગાડી છે ભાઈ. હવે ચર્ચા કરી લઈએ આપણે ફાઇનલી બોનેટની. ત્યારબાદ આપણે ચર્ચા કરીશું ભાવ, મોડલ્સ એન્ડ ડિટેલ્સની. ગાડી ભાઈ બહુ જ સરસ કન્ડિશનની અંદર દેખાઈ રહી છે. ફ્રન્ટ સાઈડથી ગાડી ભાઈ આખી ઓરિજિનલ છે, કોઈ બી જગ્યાએ એક્સિડન્ટ છે નહીં ગાડીનું. એન્જિન ગાડીનું એકદમ કંપની ફિટેડ મળવાનું છે તમને. તો બાકીની ચર્ચા કરીએ હવે તમારી સામે આવીને. અત્યારે હાલ ભાઈ આપણે 2013ના મોડલની ભાઈ એસએક્સ ઓપ્શનલ 6 ગેર વાળી ભાઈ ડીઝલની અંદર એલેન્ટ્રા ગાડી જોયેલી છે ભાઈ. વન ઓનરની અંદર મળી જવાની છે. 98,000 કિલોમીટર જેન્યુન મળી જવાના છે. ગાડી ઓરિજિનલ મળી જવાની છે. એન્જિન કંપની ફિટેડ મળી જવાનું છે અને ઇન્સ્યોરન્સ ચાલુ મળી જવાનો છે ભાઈ. સરસ એવી કન્ડિશનની અંદર ભાઈ એલેન્ટ્રા ગાડી અત્યારે હાલ જોઈ છે. તો ભાઈ, ભાવતાલની ચર્ચા કરી લઈએ તો માત્ર ને માત્ર 3,75,000 રૂપિયામાં ગાડી આપી દેવાની છે. તો વહેલા તે પહેલાના ધોરણે ભાઈ ડિસ્પ્લે ઉપર નંબર દેખાઈ રહ્યો છે, ફોન કરીને ગાડી જોવા માટે હાજર થઈ જાજો. Thank you.